મારું નામ ભગવાનજી ગણેશજી જાડેજા, ગામ પર, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. મારો મોબાઈલ નંબર છે 6354935650. હું ઘણા સમયથી પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત ખેતીમાં સુભાષ પાલેકરના જ્યારે જ્યારે કેમ્પ થયા ત્યારે એ કેમ્પમાં હું હાજર રહી અને આ બધી પદ્ધતિ શીખેલો છું. અને છેલ્લા 5 વર્ષથી હું આ ખેતરની અંદર કોઈ જાતનું રાસાયણિક ખાતર નાખતો નથી. ખડ થઈ જાય તો નીંદવાનું, બાકી ખડની દવા છાંટવાની નહીં. અને અત્યારે મેં આ બાજરી અને મગ મિક્સ પાક તરીકે વાવ્યું છે. 5 ચાસ બાજરીના છે, 5 મગના છે, એ રીતે મોડલ ફોર્મ તરીકે આને અમે વાવ્યું છે આ સાલ. પછી નંબર 2, હું જીવામૃત બનાવું છું, ઘન જીવામૃત બનાવું છું અને આશાદાન પણ કરું છું આ ખેતરમાં. એટલે કોઈ બહુ ઓલો ખડ થતું નથી, પણ આ વરસાદના લીધે વધારે વરસાદ થયો એટલે આમાં છે એટલે આશાદાન થઈ શક્યું નથી. પણ હવે આ થોડું સુકાય એટલે આશાદાન અમે કરી નાખશું. અને આ ઉત્પાદનમાં કોઈ ઘટાડો થતો નથી, કારણ કે બધા રાડ્યું પાડે કે યુરિયા ના નાખીએ, ડીએપી ના નાખીએ તો ઉત્પાદનમાં ઘટાડો થાય. મારે અજમો જેને બીજાને થયો એટલો ને એટલો અજમો મારે થયો. ગઈ સાલ મેં અજમો વાવ્યો હતો, એના આગલા સાલ વરિયાળી વાવી હતી તો વરિયાળી સારી થઈ ગઈ. અને આ સાલ બાજરીને મગ વાયા છે. પછી આ બાજરી મગ વાઢ્યા પછી આમાં જીરું કરવાનું છે. એટલે આ કોઈ કહેતા હોય કે આ ઉત્પાદન ઘટે છે તો ખોટી વાત છે. જો પાંચે આયામો જે પદ્ધતિના છે પ્રાકૃતિક ખેતીના, એ જો ઉપયોગ કરીએ તો કોઈ પણ વાંધો આવતો નથી અને ખર્ચમાં પણ બહુ ઘટાડો થાય, બરાબર. છેલ્લા 7 વર્ષથી હું આત્મા સાથે જોડાયેલો છું. જ્યારે જ્યારે આત્માની તાલીમ શરૂ થઈ ત્યારે હું દરેક તાલીમમાં હાજર રહેલો છું. અને આની અંદર કોઈ પણ જાતનું ખેડૂતોને હું સંદેશ આપવા માગું છું કે તમે રાસાયણિક ખાતરથી દૂર થઈ જાઓ. આ જે મેં આયામો શીખ્યો છું એના દ્વારા તમે કોઈ જાતનું ઉત્પાદન ઘટતું નથી અને ખર્ચો મુર્ગો ઘટી જાય છે. ખર્ચ જે આપણે 5-10 થેલીઓ નાખીએ એ બધો ખર્ચો આમાં થતો નથી. એટલે હું ગુજરાતના દરેક ખેડૂતને કહેવા માગું છું કે તમે આત્મા સાથે જોડાઈ અને આ ખેતી પદ્ધતિ અપનાવો. મતલબ તમારે યોગ લાગે તો બનાવો ને કે કોઈથી વેચાતું લઈને પણ આ નાખો, બરાબર. જીવામૃત, ઘણા જીવામૃત ઘણા જગ્યાએ હવે મળતું થઈ ગયું છે. કે ઓલા ખાતર કરતાં સારું, કારણ કે તમારા છોકરાની, તમારા બાળકોની હેલ્થ માટે પણ આ પ્રકૃતિ ખેતીમાં વળવું જરૂરી છે.